નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત ધર્મેશ કાલા ભારતીય સનાતન સંસ્કૃતિના અલગ અલગ વિષય પર સાથે વાત કરતો હોઉં છું. આજે વાત કરવી છે જસદણ દરબાર આલાબાપુ ખાચર વિશે. એક દિવસ કામદારે સલાહ આપી દીધી, આટલી બધી દાતારી ન હોય, બધું ગરીબોને દાન આપી દો છો, આ બધું ઓછું કરી નાખો બાપુ. ગોળ હોય ત્યાં માખીઓ આવે એમ. શું કીધું? ગોળ હોય ત્યાં માખીઓ આવે એમ. સાધુ સંતો માંગણા એ તો આવ્યા કરે, એને દીધા ન કરાય. આવું કામદાર કહે છે આલાબાપુ ખાચરને. ના કામદાર ના, તમે બીજું શું કીધું? ગોળ હોય ત્યાં માખીઓ આવે એમ કયો છો કે હા. એક દિવસ અડધી રાત્રે કામદારને બોલાવ્યો, કીધું ગોળ હોય માખીઓ આવે ને તો કે હા, આલ્યો ગોળ, માખીઓ લઈ આવી ગયો. બાપુ તો દી દિવસ હોય ને દી ત્યારે આવે માખીઓ ઈ કે. ત્યારે આલાબાપુ ખાચરે કીધું માણસનો દિવસ હોય ને ત્યારે જ માંગવા આવે, નહીતર અહીંયા કોઈ માંગવા ન આવે. આજે મારો દી છે, મને આપવા દ્યો ને. એ આલાબાપુ ખાચર ત્યારે રાજકુમાર કોલેજનું ભૂમિપૂજન થતું હતું, ખાતમુહૂર્ત થતું હતું, ત્યારે દરેક રાજા આવ્યા હતા, દરેક રજવાડામાંથી દરેક રાજ્યો આવેલા હતા. કોઈ રેતી નાખે, કોઈ પથ્થર પથ્થર નાખે, કોઈ સિમેન્ટ નાખે, કોઈ ચૂનો નાખે. ખોબો ભરીને આલાબાપુ ખાચરે રાણી સાહેબ સિક્કા નાખ્યા. કોઈ પૂછ્યું, બાપુ આ કેમ? ત્યારે આલાબાપુ ખાચરે જવાબ આપ્યો, કોઈ આમાંથી ડોક્ટર બનશે, કોઈ એન્જિનિયર બનશે, કોઈ વકીલ બનશે, આમાંથી કોઈ દાતારે બનવું જોઈએ ને. ત્યારે હારા હારા લોકો વિચારમાં પડી ગયા હતા, દાતારી જોશે ને. આ વાત જસદણ દરબાર આલાબાપુ ખાચર. અસ્તુ, જોડાયેલા સંસ્કૃતિની વાતો સાથે.